સમ્રાટ અશોકનું અપમાન કરનાર સામે ગુનો દાખલ કરવાની માંગ સાથે મૌર્ય સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તિવારીએ એક વિડીયોમાં સમ્રાટ અશોકનું અપમાન કર્યું હતું. સમ્રાટ અશોકને તેમજ મૌર્ય સમાજને અપશબ્દો અને માતૃભાષા વિશે એક ગાળો આપી હોવાનો મૌર્ય સમાજે આક્ષેપ કર્યો છે. સમ્રાટ અશોકનું અપમાન કરનાર સામે ગુનો દાખલ કરવાની માંગ સાથે મૌર્ય સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આશિષ તિવારી એક વિડીયો સમ્રાટ અશોકમાં અપમાન કર્યું હતું અને સમ્રાટ અશોકને તેમજ મૌર્ય સમાજને અપશબ્દો અને માતૃભાષા વિશે એક ગાળો આપી હોવાનો મૌર્ય સમાજે આક્ષેપ કર્યો હતો. હિસ્ટ્રી શીટર આશિષ તિવારી મધ્યપ્રદેશના રાયબરેલીના સલોન મટકાનો રહેવાસી છે અને લોકોના આક્ષેપ છે કે આશિષ તિવારીએ કહ્યું કે સમ્રાટ અશોકનું નામ લેનારનું માથું કાપી ઉત્તર પ્રદેશમાં ફેરવવામાં આવશે.
આપનો પરિચય?
મારું નામ શીલાબેન મારું છે. હું બહુજન સમાજ પાર્ટીની surat શહેર અધ્યક્ષ છું.
તો શું રજૂઆત લઈને આવેદનપત્ર છે?
આજે એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક આશીષ તિવારી કરીને કોઈ વ્યક્તિનો યુપીથી વિડીયો વાયરલ થયો હતો, જે જાતિવાદી માનસિકતા ધરાવતો વ્યક્તિ લાગે છે. એણે એવું નિવેદન આપ્યું છે કે મહાન સમ્રાટ અશોકનું કોઈ પણ નામ લેશે તો એમના માથા કાપીને ઉત્તર પ્રદેશમાં ફરાવવામાં આવશે અને ઘણી બધી જાતિવાદી માનસિકતા ધરાવતો હોય ને એવી ટિપ્પણી એણે કરી છે. તો અમે આજે કલેક્ટર કચેરી મોરિયા સમાજની સાથે અમારો બહુજન સમાજ પાર્ટીનો સહયોગ છે અને આજે અમે નિવેદન આપવાના છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.